જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન લેવાનું ઘણું મહત્ત્વ છે. ચૈત્ર માસ ચિત્ર નક્ષત્રમાં આવતું હોવાથી તેને ચૈત્ર માસ કહેવાય છે. ચૈત્ર માસમાં મીઠું ખરીદવામાં આવતું નથી તથા અલુણા વ્રત કરવામાં આવે છે. લૂણ વગરનું એટલે કે મીઠા વગરનું ભોજન લેવાતું હોવાથી તેને અલુણા વ્રત કહેવામાં આવે છે. ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન લેવા પાછળ ધાર્મિક માન્યતા તથા મહાત્મ્ય છે. તેની પાછળ એક કથા છે. જ્યારે ભગવાન શિવ હિમાલયમાં તપસ્યા કરવા ગયા ત્યારે ભગવાન શિવ માતા પાર્વતીને તેમની એકલતા દૂર કરવા માટે વરદાન આપતા ગયા કે તમારા શરીરના મેલમાંથી બે પૂતળા તૈયાર કરજો અને મારું સ્મરણ કરજો, એટલે બે બાળકો પ્રગટ થશે અને તમારી એકલતા દૂર થશે. અને આ વરદાનથી માતા પાર્વતીએ ભગવાન ગણેશ અને ઉષાને ઉત્પન્ન કર્યા. સમય જતાં ભગવાન શિવ તપસ્યા કરીને પાછા ફર્યા અને પોતે આપેલ વરદાન ભૂલી ગયા અને બે બાળકોને જોઈ અને ક્રોધિત થઈ ગયા. ભગવાન શિવ કહેવા લાગ્યા કે હું તો તપસ્યામાં લીન હતો, તો પછી આ બાળકો કોના છે? ભગવાન શંકરનું આવું ક્રોધિત સ્વરૂપ જોઈ અને ઉષા ડરી ગયા અને ડરને કારણે મીઠાની કોઠીમાં સંતાઈ ગયા. અને બીજી બાજુ ભગવાન શંકર અને ગણપતિ વચ્ચે યુદ્ધ થયું અને આ યુદ્ધમાં આવેશમાં આવી અને ભગવાન શિવે ગણપતિનું મસ્તક છેદી નાખ્યું. ત્યાં માતા પાર્વતી સ્નાન કરીને બહાર આવ્યા અને તેમણે પોતાનું પુત્રનું છેદાયેલું મસ્તક જોયું અને ઉષાને મીઠાની કોઠીમાં સંતાયેલી જોઈ. તેને સંતાયેલી જોઈ ને માતા પાર્વતીએ ઉષાને શ્રાપ આપ્યો કે ભાઈની રક્ષા કરવાને બદલે તું મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ, આથી હું તને શ્રાપ આપું છું કે તારું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. આ સાંભળી અને ઉષા તો થરથર ધ્રુજવા લાગ્યા અને રડવા લાગ્યા. રડતા રડતા માતા પાર્વતીને શ્રાપમાંથી મુક્ત કરવા આજીજી કરવા લાગ્યા. ત્યારે ચૈત્ર માસ હતો. માતા પાર્વતીએ શાંત થઈ ને ઉષાને વચન આપ્યું કે તારું શરીર મીઠામાં ઓગળીને નાશ થઈ જશે, તારો જન્મ ભલે રાક્ષસ કુળમાં થાય, પરંતુ તારો વિવાહ દેવપુત્ર સાથે થશે તથા ચૈત્ર મહિનામાં જે કોઈ મીઠા વગરનું ભોજન કરશે તથા તારું ચરિત્ર એટલે કે ઓખાહરણ વાંચશે અથવા સાંભળશે તેને રોગ નખમાં પણ નહીં રહે.
તાવ તથા બીજા રોગો તેનાથી 100 કોસ દૂર રહેશે. આ જ મહાત્મ્યને લીધે ચૈત્ર માસમાં મીઠું ખરીદવામાં આવતું નથી તથા આખો માસ મીઠા વગરનું ભોજન ખાવાનું મહત્ત્વ છે અને ઓખાહરણ વાંચવા તથા સાંભળવાનો મહિમા છે. મિત્રો, ચૈત્ર માસમાં તડકો ખૂબ પડે છે અને ગરમી પણ બહુ થાય છે, જે શરીરમાં કફ અને પરસેવાનું પ્રમાણ વધારે છે. આથી આ માસમાં મીઠું જેટલું ઓછું ખવાય તેટલું શરીર માટે ફાયદાકારક છે. આમ ચૈત્ર માસમાં ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને કારણોથી મીઠું ઓછું ખાવાનું મહત્ત્વ છે. તો મિત્રો, આ હતું ચૈત્ર માસમાં મીઠું ન લેવાનું તથા મીઠું ઓછું ખાવાનું કારણ. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક તથા શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.